નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. છેલ્લા ત્રણ દિવસથી જે રીતે સમગ્ર ગુજરાત રાજ્યમાં મેઘ તાંડવ જોવા મળી રહ્યું છે અને જે પ્રકારે આ વખતે વરસાદે તારાજી સર્જી છે, ત્યારે આપણે જોઈ શકીએ છીએ કે ત્રણ દિવસથી ચાલતા વરસાદના કારણે ઠેર ઠેર ઘણું બધું નુકસાન થયું છે. એની સાથે ઘણા બધા રસ્તાઓ બંધ થયા છે, ઘણી બધી જગ્યાએ વીજળીની સુવિધાઓ પણ ઠપ થઈ છે, તો ઘણી બધી જગ્યાએ રસ્તાઓ પર ભૂવાઓ પણ પડ્યા છે. આપણે તો કદાચ માત્ર એટલું જ જોઈ શકીએ છીએ કે રસ્તા પર પાણી ભરાઈ રહ્યા છે, આપણને અવર જવરમાં તકલીફ પડી રહી છે. પણ જ્યારે વાત આપણે આંતરિયાળ વિસ્તારોની કરીએ કે જ્યાં વધુ વરસાદ પડ્યો છે, તે વિસ્તારોની પરિસ્થિતિ એટલી છે ખરાબ કે ત્યાંથી લોકોને સ્થળાંતર કરાવવાની પણ જરૂરિયાત પડી છે. ક્યાંક લોકોના ઘરમાં પાણી એટલી હદે ઘૂસી ગયા છે કે લોકો પોતાના ધાબા પર બે દિવસથી રાત પસાર કરી રહ્યા છે. એ સાથે જ પરિસ્થિતિ આ વખતે વરસાદના કારણે એટલી પણ વણસેલી આપણને જોવા મળી છે કે લોકો કેટલાય દિવસથી પોતાના ઘરે પણ નથી પ્રવેશી શક્યા. ગુજરાતમાં વરસાદના કારણે આ ત્રણ દિવસમાં પંદર લોકોના મોત પણ થયા છે. ત્રેવીસ હજારથી વધુ લોકોનું સ્થળાંતર કરાવવાની પણ જરૂરિયાત પડી છે. ફસાયેલા ત્રણસો અઢાર લોકોનું રેસ્ક્યુ કરી તેમને સલામત સ્થળે પણ પહોંચાડવામાં આવ્યા છે. આ બધાની વચ્ચે તંત્ર તો મદદરૂપ થવાનો પ્રયાસ કરી રહ્યું છે, કારણ કે જે પ્રી મોન્સૂનની કામગીરીમાં નિષ્ફળતા હોય ત્યારે હવે જ્યારે આ પ્રકારની પરિસ્થિતિ હોય ત્યારે તંત્રની સક્રિયતા ચોક્કસપણે જોવા મળતી હોય ને અત્યારે તંત્ર લોકોની માટે મદદરૂપ બની રહ્યું છે. પણ તેની સાથે સાથે તંત્રની સાથે અત્યારે આપણને આ કુદરતી આપદામાં તંત્રની સાથે લોકોની મદદે ઘણી બધી સંસ્થાઓ પણ આવી છે અને આવી ઘણી બધી સંસ્થાઓ હોય છે કે જે આવા સમયે લોકોને મદદરૂપ થતી હોય છે. ક્યાંક વરસાદના પાણીમાંથી બહાર કાઢવામાં, તો ક્યાંક લોકોને સ્થળાંતર કરવામાં, તો ક્યાંક લોકોને થોડા સમય માટે કોઈ પણ જગ્યા આપવામાં. તો ચારે તરફ મેઘ તાંડવના કારણે અનેક વિસ્તારો જ્યારે બેટમાં ફેરવાયા છે ત્યારે કઈ રીતે કઈ સંસ્થાઓ અને લોકો પણ એકબીજાને મદદરૂપ થઈ રહ્યા છે તેના વિશે આજે આપણે વાત કરીશું. કારણ કે સમગ્ર ગુજરાતમાં જ્યારે અત્યારે મેઘતાંડવ જોવા મળ્યું છે ત્યારે દક્ષિણ અને મધ્ય ગુજરાત બાદ અત્યારે સૌરાષ્ટ્રમાં વરસાદનું જોર વધ્યું છે, ત્યારે ત્યાં કેવી પરિસ્થિતિ છે, ત્યાં લોકો કેવી રીતે મદદરૂપ થઈ રહ્યા છે, એની સાથે કઈ કઈ સંસ્થાઓ પણ અત્યારે લોકોની માટે મદદરૂપ થઈ રહી છે તેના વિશે વાત કરીશું. એટલે આજે આપણે વાત કરી રહ્યા છે મેઘ તાંડવમાં મહેકી છે માનવતા, અને જેની માટે મારી સાથે જોડાયા છે મિલન ઠાકર, જેઓ અમારા સૌરાષ્ટ્રના લોકેશન હેડ છે. સૌરાષ્ટ્ર પ્રાંત પ્રચાર પ્રમુખ વિપુલ અઘારાજી અમારી સાથે જોડાયા છે. સામાજિક કાર્યકર્તા જ્યોતિ શાસ્ત્રી પણ આપણી સાથે જોડાયા છે. આપ સૌનું સ્વાગત છે કરંટ ટોપિકમાં.
જી.
મિલનભાઈ, અત્યારે સૌથી પહેલા સૌરાષ્ટ્રમાં જે મેઘરાજાએ ધબધબાટી બોલાવી છે, અત્યારે કેવા પ્રકારની પરિસ્થિતિ ત્યાં જોવા મળી રહી છે? પહેલા દક્ષિણ અને મધ્ય ગુજરાતને હવે સૌરાષ્ટ્રનો વારો છે. વરસાદ જે રીતે ધમરોળી રહ્યો છે ત્યારે અત્યારે સૌરાષ્ટ્રમાં શું પરિસ્થિતિ જોવા મળી રહી છે ત્રણ દિવસથી?
ચોક્કસ પિનલ, આપણે જણાવ્યું કે મેઘરાજાએ આ વખતે જાણે પોતે એ પ્રકારની આખી એક પેટર્ન બતાવી રહ્યા છે કે તબક્કાવાર એક પછી એક જે વિસ્તારો છે તેમનો વારો પાડતા હોય, વારો કાઢતા હોય તેવું કહીએ તો પણ અતિશયોક્તિ નથી. કારણ કે સૌપ્રથમ ઉત્તર ગુજરાતની વાત કરી, દક્ષિણ ગુજરાતની વાત કરી અને હવે સૌરાષ્ટ્ર, અને તેમાં પણ સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર એક પ્રકારે વરસાદે જે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. જો વાત કરીશ રાજકોટની તો સૌપ્રથમ જે રાજકોટનો સૌપ્રથમ તેણે વારો કાઢ્યો હતો અને રાજકોટ રાજકોટને શહેરને એક જળબંબાકારની સ્થિતિમાં મૂકી દીધું હતું. ત્યારબાદ દ્વારકાની વાત કરી, જામનગરની વાત કરી કે કચ્છની વાત કરી, એકી સાથે દસ ઇંચથી માંડી અને પંદર ઇંચ જેટલો વરસાદ પડતો હોય છે તો સ્વાભાવિક રીતના આબ ફાટતું હોય, આ પ્રકારની પરિસ્થિતિ સર્જાતી હોય છે ને આવા જ કંઈક દ્રશ્યો છે એ અત્યારે સૌરાષ્ટ્રના વિવિધ શહેરો, દ્વારકા હોય, જામખંભાળિયા હોય કે પછી રાજકોટ હોય, આ તમામે તમામ સેન્ટરની અંદર અત્યારે બદથી બદતર હાલતની અંદર લોકો મુકાય આ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી છે. લોકોના ઘરોની અંદર પાણી ઘૂસી ગયા છે, ઘર વખરી પલળી ગઈ છે, ખાવાનું કે રહેવા માટેના જે કપડાઓ છે તેની પણ ક્યાંક ને ક્યાંક પરિસ્થિતિ વિકટ પરિસ્થિતિમાં લોકો મુકાઈ જાય આ પ્રકારની પરિસ્થિતિ છે ને હજુ પણ આગામી ચોવીસ કલાક જે કોન્સન્ટ્રેશન વરસાદનું છે, મેઘરાજાનું જે કોન્સન્ટ્રેશન છે, માત્ર ને માત્ર સૌરાષ્ટ્ર ઉપર જ ફોકસ થવાનું છે. તેમાં ખાસ કરીને દેવભૂમિ દ્વારકા, ભાવનગર, જુનાગઢ, જામનગર આ જે વિસ્તારની અંદર જો વધુ વરસાદ પડે છે તો ચોક્કસ લોકો વધારે મુશ્કેલીમાં મુકાઈ શકે છે. આવા તબક્કે અનેક સેવાભાવી સંસ્થા, ચોક્કસ તંત્ર પોતાનું કામ કરે જ છે, વહીવટી તંત્ર છે, રેસ્ક્યુ પણ કરે છે, ફૂડ પેકેટની પણ વ્યવસ્થા કરે છે, લોકોને શેલ્ટર હોમની અંદર સ્થળાંતર કરવા સુધીની પ્રક્રિયા કરે છે. પરંતુ ન માત્ર તંત્ર જ, પરંતુ એકથી વધુ જે કહી શકાય કે જ્યારે લોકો જે એ આ આ જે સેવાકીય પ્રવૃત્તિમાં જોડાતા હોય છે, આવી સેવાભાવી સંસ્થાઓ છે તેમના દ્વારા પણ અત્યારે પૂરજોશની અંદર કામગીરી કરવામાં આવી રહી છે. આરએસએસ નો સંઘ છે કે પછી સામાજિક સંસ્થાઓ છે, આ તમામ લોકો છે એ ક્યાંક ને ક્યાંક લોકોના વધુમાં વધુ જે મદદરૂપ થઈ શકાય આ પ્રકારની ભૂમિકા સૌરાષ્ટ્રની અંદર જોવા મળી રહી છે.
જી
અને ખાસ કરીને જો વાત કરીએ તો અનેક સામાજિક સંસ્થાઓ છે એ ફૂડ ફૂડ વિતરણથી માંડી અને કપડા પહોંચાડવા કે પછી લોકોના રેસ્ક્યુ કરવા માટે જે તંત્ર નથી પહોંચી શકતું ત્યાં પહોંચવાના પ્રયત્ન કરે છે ને એક પ્રકારે કહી શકાય કે માનવતા અત્યારે સૌરાષ્ટ્રની અંદર મહેકતી હોય તેવા દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. જી
જી બિલકુલ બિલકુલ. એ આપણા ભારત દેશની સંસ્કૃતિ છે કે જે આપણને દર વખતે દરેક કુદરતી આપદામાં જોવા મળતી હોય છે કે લોકો એકબીજાની મદદે આવતા હોય છે. એ પછી માત્ર સામાન્ય રીતે લોકો કોઈ વરસાદમાં ફસાઈ ગયા હોય ત્યારની વાત હોય કે પછી વાત સામાજિક સંસ્થાઓની હોય. વિપુલભાઈ, હાલમાં ત્રણ સિસ્ટમના કારણે ગુજરાત પર આ સંકટ જોવા મળી રહ્યું છે, ત્યારે આપનું શું કહેવું છે કે ત્યાં અત્યારે જે પરિસ્થિતિ જોવા મળી રહી છે એમાં કઈ રીતે લોકો એકબીજાને મદદરૂપ થઈ રહ્યા છે?
ખાસ કરીને સૌરાષ્ટ્ર પ્રાંતમાં પાંચ વિભાગ છે: રાજકોટ, ભાવનગર, જુનાગઢ, કચ્છ અને સુરેન્દ્રનગર.
હમ
એમ મળીને સંઘની વિસ્તારની દ્રષ્ટિએ આ એક સૌરાષ્ટ્ર પ્રાંતની રચના છે. એ પાંચ વિભાગમાંથી ખાસ કરીને વર્તમાનમાં એકદમ ભાવનગર વિભાગ અને કચ્છ વિભાગ, આ બંનેને છોડી દઈએ, કેમ કે ત્યાં હજી કંઈ એવી ખાસ કરીને સેવાની આવશ્યકતા ઊભી થઈ હોય, નિર્માણ થઈ હોય એવું કાર્યકર્તાને ત્યાં ધ્યાનમાં આવ્યું નથી. બધા કાર્યકર્તાઓ પોતપોતાના એકદમ તાલુકા અને ગ્રામ્ય લેવલના મંડળ અને શહેરી વિસ્તારમાં જે વોર્ડ એટલે કે વસ્તી વિસ્તાર હોય છે ત્યાં સંપર્ક સૂત્ર અમારું એકદમ અત્યારે કાર્યાન્વિત છે, પરંતુ ત્યાં પ્રત્યક્ષ સેવા કાર્યને કંઈ અવકાશ પ્રાપ્ત થયો હોય એવું આજની સુધી મતલબ જણાયું નથી. બાકીના ત્રણ વિભાગો છે એમાં ખાસ કરીને રાજકોટ, જુનાગઢ અને સુરેન્દ્રનગર વિભાગ, એમાં સૌથી વધુ પ્રભાવિત હોય તો એ રાજકોટ વિભાગ છે, કે જેમાં જામનગર જિલ્લો, જામનગર નગર, દેવભૂમિ દ્વારકા, મોરબી જિલ્લો અને ગોંડલ જિલ્લાનો સમાવેશ થાય છે.
હમ
પણ ગોંડલ જિલ્લાને છોડીને રાજકોટ મહાનગર, મોરબી એટલે કે મોરબીનો ખાસ કરીને માળિયા વિસ્તાર, એમાં અત્યારે સૌથી વધુ આ વિસ્તાર પ્રભાવિત હતો. પણ પરંતુ અત્યારના જે ખાસ કરીને બપોરના જે સમાચાર છે એમાં એક વરસાદની ગતિ ઘટી છે, પરંતુ પવનની ગતિ વધવાના કારણે કદાચ હજી આગળ પણ સેવા કાર્યની જરૂરિયાત ઊભી થાય એવું અનુમાન લગાવી રહ્યા છે કાર્યકર્તાઓ.
જી
પરંતુ હાલમાં બધા લોકો એકદમ સ્વસ્થ છે અને હિંમતમાં છે અને કોઈ પણ જાતની સેવા મતલબ આવશ્યકતા હાલના સંજોગોમાં જણાતી નથી. પરંતુ અત્યાર સુધીમાં જામનગરથી લઈને એટલે કે દેવભૂમિ દ્વારકાની પણ ઝુંપડપટ્ટીના વિસ્તારમાં પણ આપણું સેવા કાર્ય અત્યારે પ્રારંભ થઈ રહ્યો છે અને આવશ્યકતા અનુસાર કાર્યકર્તાઓ કામે લાગી રહ્યા છે.
જી જી જ્યોતિબેન, એક સામાજિક કાર્યકર્તા તરીકે આપનું શું કહેવું છે? અત્યારે આપના જેવા કેટલાય સામાજિક કાર્યકર્તાઓ પણ લોકોની માટે કેવી રીતે મદદરૂપ થઈ રહ્યા છે, તંત્રની કેવી કામગીરી જોવા મળી રહી છે?
નમસ્તે, હું કેન્સર કેર ફાઉન્ડેશનની ટ્રસ્ટી જ્યોતિ શાસ્ત્રી છું. અત્યારે તંત્ર તો ઘણું બધું કાર્ય કરી જ રહ્યું છે, સાથે સાથે નાની નાની અને મોટી મોટી ઘણી બધી સંસ્થાઓ પણ આ કાર્યમાં જોડાઈ રહી છે. રાજકોટ શહેર છે, પણ શહેરની આજુબાજુના જે અંતરિયાળ ગામડાઓ છે, આ ગામડામાં ખરેખર જરૂર છે. ત્યાં લગભગ ઘણા બધા લોકોની એવી ટીમો પણ પહોંચાડવામાં આવી છે કે જે લોકો ત્યાં ઘરે જઈ જઈને બધા લોકોને બહાર કાઢે છે. ઘણા લોકો પોતાનું ઘર છોડવા નથી ઈચ્છતા, છતાં પણ સમજાવટથી એ લોકોને પોતાના ઘરેથી બહાર લઈને આવવામાં આવે છે. તેઓને ખાવાની જે જરૂરિયાત છે એ પૂરી પાડવામાં આવે છે, કપડાં આપવામાં આવે છે, પ્લસમાં અમુક વસ્તુ લેવા માટે પૈસા નથી હોતા તો એ વસ્તુ પણ પૂરી પાડવામાં આવે છે. તંત્ર બધી રીતે મહેનત કરે જ છે, પરંતુ સંસ્થાઓ પણ આ બધી રીતે મદદ કરે છે.
હમ
અને હજુ પણ બે દિવસની આગાહી છે, ત્યારે હું માત્ર એટલું જ કહીશ કે અમે લોકો, અમારે કલેક્ટરશ્રી સાથે પણ હમણાં જ વાત થઈ છે. કલેક્ટરશ્રીને અમે કહેવા કહ્યું પણ છે કે ગમે ત્યારે કોઈ પણ વિસ્તારમાં તમને જ્યારે પણ જરૂર લાગે ત્યારે અમારો સંપર્ક કરે. અમે લોકો અત્યારે કેન્સર વોરિયર્સની પણ મદદે ઊભા છીએ. તે લોકોને દવા માટેની કોઈ જરૂરિયાત હોય, અમને એક કોલ આવે એટલે અમે લોકો તાત્કાલિક એમને બધી વસ્તુ પૂરી પાડીએ છીએ.
પણ અત્યારે મળી રહે છે જ્યોતિબેન દવા અને એની સાથે ઘણી બધી જગ્યાઓ પર ખાવાનું, ભોજન, આ બધું મળી રહે છે અત્યારે? આટલી સ્થિતિ, એ પ્રકારની સ્થિતિ છે?
મળી મળી રહે છે. અમુક જગ્યાએ, ઘણી બધી જગ્યા એવી છે કે એ લોકો સ્ત્રીઓ પોતાના ઘરમાં જ રસોઈ કરે છે અને ટિફિનની વ્યવસ્થા રાખેલી છે કે જે જગ્યાએ જમવાનું નથી એ લોકોને ટિફિન પહોંચાડવામાં આવે છે. ઘણી જગ્યાએ પીવાના પાણીની વ્યવસ્થા નથી, એ જગ્યાએ પીવાના પાણી પણ પહોંચાડવામાં આવી રહ્યા છે. ઘણી બધી કામગીરી થઈ રહી છે અને ખરેખર માનવતા, જ્યારે ગુજરાતમાં આ પરિસ્થિતિ છે ત્યારે ગુજરાતીઓ ક્યારેય પીછેહટ કરતા નથી, એ આ વસ્તુ જોઈને લાગે છે. ઘણી બધી જગ્યાએ આપણને હૃદયદ્રાવક સીન જોવા મળે છે કે ઓહો, આવી બધી વસ્તુ થાય છે, ત્યારે અમે લોકો ત્યાં પહોંચી અને ઘણી બધી આવી કાર્યવાહી પણ કરીએ છીએ. એ લોકોને બહુ સારી વ્યવસ્થા પૂરી પડે એનું પણ ધ્યાન આપીએ છીએ.
જી બિલકુલ બિલકુલ. મિલનભાઈ, હવે આજે આપણે વરસાદની વાત કરીએ તો શું લાગે છે આ વખતે આ સૌરાષ્ટ્રમાં અત્યારે આટલો બધો વરસાદ પડી રહ્યો છે, કારણોની પણ જો વાત કરીએ તો જે પ્રકારે જાણવા મળી રહ્યું છે કે ત્રણ સિસ્ટમ સક્રિય છે જેના કારણે ગુજરાત પર આ સંકટ જોવા મળી રહ્યો છે. શું કહેશો, ક્યાં સુધી આ પ્રકારની પરિસ્થિતિ રહી શકે છે?
ચોક્કસ પિનલ, સૌપ્રથમ જણાવીશ કે વરસાદ તો આમ તો સૌરાષ્ટ્રની અંદર સારો વરસાદ પડતો જ હોય છે, પરંતુ જેમ જેમ ગ્લોબલ વોર્મિંગની અસરો વધુ વર્તાઈ રહી છે તેમ તેમ વરસાદ પણ પોતાની પેટર્ન બદલાવી રહ્યો છે. આ વખતની જે એક નવી પેટર્ન વરસાદની અંદર જોવા મળી છે કે જ્યાં પડે છે ત્યાં સાંબેલા ધારે અંધરાધાર વરસાદ પડે છે. ક્યાંક ને ક્યાંક આ જ પરિસ્થિતિ આપણે અત્યારે જોઈ રહ્યા છીએ. દેવભૂમિ દ્વારકા જિલ્લાની અંદર એક જ જે કહી શકાય કે એક જ દિવસની અંદર ચૌદ ઇંચ જેટલો વરસાદ પડે, જામનગરમાં પંદર ઇંચ વરસાદ પડે, રાજકોટની અંદર બાર ઇંચ વરસાદ બાર કલાકમાં પડે. મતલબ ક્યાંક ને ક્યાંક જે વરસાદની પેટર્ન છે તેમાં ગ્લોબલ વોર્મિંગના કારણે ચોક્કસ પ્રભાવિત થઈ છે અને તેમના કારણે ક્યાંક ને ક્યાંક પ્રથમ જે વરસાદ પડતો હતો, અગાઉ વરસાદ પડતો હતો તો ધીમી ધારે વરસાદ પડતો હતો, તો ક્યાંક ને ક્યાંક વાવાઝોડા કે પછી અનરાધાર વરસાદની સ્થિતિમાં પણ આટલી મોટી માત્રાની અંદર વરસાદ પડવાનું રેર ઓફ the rare કેસની અંદર જ ઘટનાઓ સામે આવતી હતી. પરંતુ જેમ જેમ ગ્લોબલ વોર્મિંગની અસરો વધી છે તેમ તેમ વરસાદની પેટર્નમાં પણ પરિવર્તન આવ્યું છે. સાથે સાથે એક સારી વાત એ પણ જોવા મળી છે કે આપણું હવામાન વિભાગની ખાસ કરીને જે એક અપડેટ થયું છે, આગાહી જે કરે છે કે પ્રથમ અગાઉ જે આગાહીઓ કરવામાં આવતી હતી, પરંતુ આ આગાહીઓ મુજબ વરસાદનો ક્યાંક ને ક્યાંક વર્તારો જે કરવામાં પ્રયત્નો કરતા હતા, પરંતુ સફળતા નહોતી મળતી. પરંતુ હવે સચોટ રીતના આગાહી કરવામાં આવે છે, જેના લઈને ક્યાંક ને ક્યાંક તંત્ર છે, લોકો છે, સામાજિક સંસ્થાઓ છે, આ તમામ લોકો એક એલર્ટ મોડમાં આવી જાય. આ પ્રકારનું એક વ્યવસ્થા જે ઊભી થઈ છે તેનો મોટો ફાયદો અત્યારે થયો છે. રાજકોટની કે પછી વર્તમાન સૌરાષ્ટ્રની પરિસ્થિતિની આપણે વાત કરી તો જે પ્રકારે આગામી જે અત્યાર સુધી જે હવામાન વિભાગે આગાહી કરી હતી કે સૌરાષ્ટ્રની અંદર ભારે વરસાદ અને તેમાં પણ રાજકોટમાં ભારે વરસાદ પડી શકે છે. રવિવારે સાતમના દિવસે રાજકોટે તેની અનુભૂતિ કરી છે. ત્યારબાદ દેવભૂમિ દ્વારકા જિલ્લાની વાત હોય કે પછી જામનગર જિલ્લાની વાત હોય, ક્યાંક ને ક્યાંક જે આગાહી કરવામાં આવી છે ભારેથી અતિ ભારે કે અત્યંત ભારે વરસાદની આગાહી કરવા એ મુજબ વરસાદ પડી રહ્યો છે. રહી વાત અત્યારના જે આગાહી કરી છે તેની, તો સૌરાષ્ટ્રની અંદર અતિ ભારે વરસાદ પડી શકે છે. ત્રણ ત્રણ સિસ્ટમો એક્ટિવ થઈ છે ને જેનું કોન્સન્ટ્રેશન હવે સૌરાષ્ટ્ર ઉપર છે. એટલે કે આગામી ચોવીસ થી અડતાલીસ કલાક સૌરાષ્ટ્રના અને તેમાં પણ જે ખાસ કરીને રાજકોટ જિલ્લો હોય, મોરબી જિલ્લો હોય, કચ્છ હોય કે પછી દરિયાઈ કાંઠાના વિસ્તારો છે, જે ખાસ કરીને ભાવનગરની વાત છે, જુનાગઢની વાત છે, ગીર સોમનાથ જિલ્લાની પણ વાત છે અને દેવભૂમિ દ્વારકા અને જામનગરની વાત છે. આગામી ચોવીસ થી અડતાલીસ કલાક અત્યંત ભારે વરસાદ પડી શકે છે. એનડીઆરએફ ની ટીમ છે કે એસડીઆરએફ જ નહીં પરંતુ આર્મીને પણ ડિપ્લોય કરી દેવામાં આવી છે. આ એક બહુ સારા સંકેતો છે કે સેવાભાવી સંસ્થાઓ છે એ જ્યાં પોતાની સેવા પહોંચાડવા માંગે છે તો આવા તબક્કે
જી, જે રીતે ગઈકાલે સમાચારો મળ્યા હતા કે હવેની પરિસ્થિતિમાં સેનાની પણ મદદ લેવામાં આવશે. જી, હવે વિપુલભાઈ, અહીંયા જે પ્રકારે અત્યારે પરિસ્થિતિ જોવા મળે છે, જેમાં એ પણ સમાચારો છે કે ગુજરાતમાં વરસાદના કારણે ત્રણ દિવસમાં પંદર લોકોના મોત પણ થયા છે. તો સૌરાષ્ટ્રની વાત કરીએ તો ગંભીર પરિસ્થિતિ કયા વિસ્તારોમાં છે કે જ્યાં વધુ સ્થળાંતર કરવાની જરૂરિયાત પડી રહી છે, કે જ્યાં લોકોના ઘરોમાં પાણી ભરાઈ ગયા છે, કે જ્યાં લોકો પાસે ખાવાનું કે પીવાનું પણ નથી પહોંચી શકતું, એવા વિસ્તારો કયા જોવા મળી રહ્યા છે?
આમ તો એ પરિસ્થિતિ ગઈકાલે જોવા મળી હતી. રાજકોટ મહાનગરની પણ ઘણી બધી વસ્તી, એટલે ખાસ કરીને જંગલેશ્વર વિસ્તાર, ભવાની સોસાયટી એરિયા અને બાકીના પોપટપરા વિસ્તારમાં આ સ્થિતિ હતી. અને એ જ પ્રકારે માળિયા ગ્રામ્ય વિસ્તારના છ ગામો કે જે સંપર્ક વિહોણા હતા, કે ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારમાં જેને જોડતા જે માર્ગ છે મુખ્ય હાઈવેથી એ એકદમ બંધ હતા, કે જેથી કંઈ પણ આપણે સામગ્રી પહોંચાડવી હોય, ખાદ્ય સામગ્રી કે બાકીના કોઈ સહાય કરવી હોય તો આપણા માટે થોડુંક કાલે થોડી ગંભીર પરિસ્થિતિ હતી. પરંતુ ગઈકાલે અમે એ જ વિસ્તારમાં હતા માળિયામાં, અને તંત્રની સાથે રહીને આજે સવારે એટલે ખાસ કરીને દસક વાગ્યાના અરસામાં એ બધા મોટાભાગના રસ્તાઓ જે ગ્રામ્ય વિસ્તારને જોડતા રસ્તાઓ છે કે જે સંપર્ક વિહોણા હતા એ આજે મોટાભાગના રસ્તાઓ ખુલી ગયા છે. અને ફૂડ પેકેટ વગેરે ખાસ કરીને અમારા ત્રણ પ્રકારના કામો હતા. સૌથી પહેલા સંપર્ક, એટલે કે તંત્ર સાથે રહીને જે તે ગ્રામ્ય વિસ્તાર છે અથવા શહેરી વિસ્તારની ઝુંપડપટ્ટી વિસ્તાર છે અથવા ડેમ સાઇટના જે એરિયા છે કે જ્યાં પરિસ્થિતિની ગંભીરતા આપણે સમજીને એ લોકોનો સંપર્ક રૂબરૂ મળવાનું અને શું આવશ્યકતા છે એને ધ્યાનમાં રાખીને ફૂડ પેકેટ વિતરણ અને અલ્પાહાર, આ પ્રકારના સૂકા નાસ્તાથી માંડીને ખીચડી વગેરે બનાવીને પણ આપણે એ વિસ્તારમાં ગઈકાલ રાત સુધી આ ચાલ્યું હતું. એ જ પ્રકારે માળિયા તાલુકામાં પણ તંત્રને આપણે બે હજાર જેટલા ફૂડ પેકેટ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ પ્રેરિત સેવા ભારતી અને બાકીના જે તે જિલ્લાઓ છે, મેં આપણે વાત કરી એમ દેવભૂમિ દ્વારકા છે, પછી જુનાગઢ શહેરનો વિસ્તાર છે, એ જ પ્રકારે આમ સુરેન્દ્રનગરના વિરમગામ નગરની વસ્તીના વિસ્તાર છે અને મોરબી નગર અને ટંકારા એવં વાંકાનેર, એમ કુલ મળીને અમારા ચૌદ જેટલા આ પોકેટ એરિયા છે વિસ્તાર, એમાં ફૂડ પેકેટ વિતરણ અને એક સંપર્ક સેતુ બને અને લોકો હિંમતમાં રહીને આ પરિસ્થિતિનો કેવી રીતે સામનો કરી શકે એ બનાવવાનું કુલ મળીને અમારું કામ આ બે દિવસમાં રહ્યું છે. હવે આગામી અત્યારની વર્તમાન પરિસ્થિતિમાં એવો કોઈ આમ સીધો કઈ જાણકારી આપણને પ્રાપ્ત નથી કે જ્યાં પરિસ્થિતિ ગંભીર કહી શકાય. હા, એટલું ચોક્કસ કે પવનની ગતિ અત્યારે થોડી બે દિવસ કરતા વધારે જોવા મળે છે અને વરસાદની ગતિ વધે તો કદાચ પરિસ્થિતિ એ વધારે બગડી શકે એવું લાગે છે.
ઓકે, જી જી બિલકુલ.
પરંતુ મોટા ભાગે જે સ્થળાંતર થવાના વિષયો છે આ બધા વિસ્તારોમાં, એ મોટા ભાગે સ્થળાંતરિત થઈને સલામત સ્થાનોમાં લોકો અત્યારે નિવાસ કરી રહ્યા છે.
હમ
ઇવન શહેરી વિસ્તારમાં શેલ્ટર હોમ હોય કે ગ્રામીણ વિસ્તારમાં જે ખેતીવાડીના વિસ્તારના મજૂરો છે, જે ખેત મજૂરો, શ્રમજીવીઓ છે.
જી, તો અત્યારે દરિયાકાંઠાના વિસ્તારના નજીક રહેતા લોકોનો તો સ્થળાંતર કરી દેવામાં આવ્યું હશે અને માછીમારોને પણ અત્યારે તો દરિયો ન હશે.
હા, બિલકુલ બિલકુલ, દરિયાકાંઠા જે કોસ્ટલ એરિયા છે એ જે કઈ પ્રભાવિત ગ્રામીણ વિસ્તારો છે, કેમ કે દરિયામાં એવું છે કે વેર કે ખાસ કરીને પૂનમના દિવસો હોય તો દરિયો આગળ ગાંડો બનવાનો, તોફાની થવાની સંભાવના રહે એમ વરસાદના કારણે. પરંતુ અત્યારે એ પ્રકારે દરિયાની જે કુલ મળીને સ્થિતિ છે એ શાંત હોવાના કારણે આજુબાજુના જે ગ્રામ્ય વિસ્તાર છે એમાં પણ અત્યારે સલામતી જેવું વાતાવરણ અમે જોઈ રહ્યા છીએ.
જી બિલકુલ. હવે જ્યોતિબેન, અહીંયા વધારે પવન પણ જોવા મળી રહ્યો છે, તો વધારે પવન ફૂંકાય ત્યારે પણ ઘણા બધા ઝાડ પડી જાય, એના કારણે પણ ઘણા બધા એવા કાચી માટીના કાચા માટીના જે ઘરો હોય એમને પણ નુકસાન પહોંચતું હોય છે. તો અત્યારે તેને લઈને પણ કેવા પ્રકારની પરિસ્થિતિ છે ને ત્યારે પણ તંત્ર કેટલું મદદરૂપ થાય છે, એવા સમયમાં પણ સંસ્થાઓ કેવી રીતે મદદરૂપ બનતી હોય છે?
હવે ઝાડ પડી જવાની વાત આપણે કરીએ તો ઘણી બધી જગ્યાએ અમે લોકોએ ખુદ જઈને જોયેલું છે કે ખૂબ વરસાદ હોય, ખૂબ પવન હોય, આવી આવી પરિસ્થિતિમાં ઝાડ પડી જાય છે. તંત્રને જાણ કરો તો ઘણી બધી જગ્યાએ આ પરિસ્થિતિ હોય છે, એટલે તંત્ર ક્યારેક વામડું સાબિત થાય, પરંતુ અન્ય આસપાસના રહીશો કે બધા લોકો ભેગા થઈને પણ એનો ઉકેલ લાવી શકે છે. જેમ કે અમે લોકો બધા ઘણી બધી જગ્યાએ આવી રીતે જતા હોય છે, ઝાડ પડી ગયું છે એની ખબર પડે તો સ્થાનિકોને સાથે રાખીને તેની માટે અમે કામગીરી કરતી હોઈએ છીએ. અને ભક્તિનગર સર્કલ, રાજકોટમાં ભક્તિનગર સર્કલ છે, તમે જુઓ, રેસકોર્સ પાસે તમે જુઓ, ભારે પવન ફૂંકાવાના હિસાબે નાના નાના જે ઝાડ હોય છે એ ખરેખર પડી જતા હોય છે અને એની માટે વાહન વ્યવહાર પણ ખોરવાઈ જતો હોય છે. ક્યારેક કોઈને ખબર નથી હોતી, ઝાડ પડી જવાને કારણે પણ જયારે રસ્તામાં ખાડા પડી ગયા હોય છે અને પાણી ભરાયેલું હોય છે ત્યારે અમુક લોકોને ખબર નથી હોતી. તો આ માટે પણ પ્રયાસો ચાલુ છે કે ખાડા પડી ગયેલા છે, માણસો નીકળે છે, એમાં પડી ન જાય, એના હિસાબે જે વસ્તુ બને છે એ વસ્તુ બની ન શકે એની માટે પણ ત્યાં ઘણા બધા લોકોને જાણકારી માટે ઊભા રાખેલા હોય છે. આવી બધી વાત આપણે કરી શકીએ કે આ બધી વસ્તુને કેવી રીતે રોકી શકીએ. તંત્ર ઘણી બધી જગ્યાએ પહોંચે છે, પણ સંસ્થાઓને પણ આ બધી જગ્યાએ પહોંચવું છે.
જી
આ નાની નાની બાબતો છે, જે ખાડા પડવા છે, ઝાડ પડી ગયું છે, આ નાની નાની બાબતો છે, બાળકોને ખબર નથી હોતી. જયારે બાળકો નાતા હોય છે ત્યારે અચાનક ઝાડ પડે છે. તો આ જે આ વસ્તુ થાય એ વસ્તુ ન થાય એની માટે આપણે ઘણું ધ્યાન રાખવું જોઈએ.
હમ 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 જી બિલકુલ બિલકુલ. અને એની માટે જાગૃતતા લાવવાનો પણ પ્રયાસ લોકોમાં કરવો જોઈએ. લોકોને એ વિશેની જાણકારી આપવી જોઈએ કે અત્યારે કેટલો પવન ફૂંકાઈ રહ્યો છે, વરસાદ કેટલો પડી શકે છે, કયા વિસ્તારમાં સંકટ વધુ છે, જેથી કરીને લોકો સલામતીના સ્થળે ખસેડી ખસી શકે અને સાથે જ બાળકો અને ખાસ વૃદ્ધોને એ લોકો સાચવી શકે એ રીતે જાગૃતતા લાવવાનો પ્રયાસ પણ કરવો જોઈએ. મિલનભાઈ, વાત હવે વરસાદની જ્યારે આપણે આ પ્રકારની પરિસ્થિતિની કરી અને ત્યાં સૌરાષ્ટ્રમાં જ્યારે હજી વરસાદ થવાની શક્યતા આપણને જોવા મળી રહી છે, ત્યારે તંત્રની કેવી તૈયારી આગામી દિવસોને લઈને પણ આપણને જોવા મળી રહી છે?
પિનલ, સૌપ્રથમ તંત્રની વર્તમાન તૈયારીની થોડી વાત કરીશ આપને. તો રેલવે, ખાસ કરીને વાહન વ્યવહાર છે, વરસાદથી પ્રભાવિત થાય છે. અત્યારે આમ જુઓ તો ગુજરાતના, એમાં ખાસ કરીને સૌરાષ્ટ્રની હું વાત કરીશ આપને, અત્યારે જે બે મહત્વના જે વિસ્તારોને જોડતા જે મુખ્ય ધોરીમાર્ગો છે તે બંધ રાખવામાં આવ્યા છે. એક કચ્છનો જે કચ્છને જોડતો, જે સૌરાષ્ટ્ર અને કચ્છને જોડતો જે મુખ્ય જે સામખિયાળી પાસે પાણી લબોલબ ભરાઈ ગયા છે. ચોક્કસ આજે થોડો સમય માટે એને શરૂ કરવામાં આવ્યો છે, પરંતુ નાના વાહનો છે હજુ જોખમમાં ન મુકાય તે પ્રકારે એક સાવચેતીના ભાગરૂપે આ વાહન વ્યવહાર, સૌરાષ્ટ્ર અને કચ્છને જોડતો વાહન વ્યવહાર છે એ પ્રભાવિત થયેલો છે. ગઈકાલે પણ હતો, આજે પૂર્વવત કરવાનો પ્રયત્ન કરાઈ રહ્યા છે. તો બીજી તરફ વાત કરવી છે જામનગરની. અત્યારે જામનગરને જોડતો જે મુખ્ય માર્ગ છે તેમના ઉપર પૂરના પાણી છે. જામનગરથી દેવભૂમિ દ્વારકાને જોડતા જે મુખ્ય માર્ગો છે તે અત્યારે પૂરથી પ્રભાવિત છે. મતલબ વાહન વ્યવહાર ક્યાંક ને ક્યાંક કટ ઓફ, વધુ વરસાદ આવે છે તો કટ ઓફ થઈ શકે આ પ્રકારની પરિસ્થિતિને લઈ અને સાવચેતીના પગલા ત્યાં તો ભરવામાં આવી જ રહ્યા છે. આ ઉપરાંત પચાસ જેટલી ટ્રેન છે ગુજરાત રાજ્યને જોડતી જે ટ્રેનો છે તેમાં પણ પ્રભાવિત થઈ છે. હવાઈ જે મુસાફરી છે તે પણ પ્રભાવિત થઈ છે. પરંતુ હવે જો વાત કરીએ સૌરાષ્ટ્રની, તો સૌરાષ્ટ્રની અંદર આગામી ચોવીસ થી અડતાલીસ કલાક અત્યંત ભારે વરસાદ પડે તેવી સંભાવનાઓ છે. પાણીનો પ્રવાહ વધી શકે છે. આવા તબક્કે લોકો ક્યાંક ને ક્યાંક સલામત રીતના પોતાના જ ઘરમાં રહે અથવા તો સલામત સ્થળે રહે, આ પ્રકારની એક તંત્ર દ્વારા વિનંતી કરવામાં આવી છે. બિનજરૂરી ઘરની બહાર કે મુસાફરી ન કરે તે પ્રકારની પણ એક અપીલ તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે. કારણ કે હવે જો વરસાદ વધુ પડે છે, અત્યારે તો અત્યાર સુધીમાં જે વરસાદ પડ્યો છે તે મોટી માત્રાની અંદર પાણી વરસ્યું છે, હજી આ પાણીનો નિકાલ નથી થયો. આવા તબક્કે જો વધુ વરસાદ પડે તો ક્યાંક ને ક્યાંક જનજીવનને પ્રભાવિત થઈ શકે છે. તો આવા તબક્કે તંત્ર દ્વારા અત્યારથી એલર્ટ છે. એનડીઆરએફ, એસડીઆરએફ, આર્મી તો છે જ, પણ લોકોને પણ જાગૃત કરવા માટે, જાગૃત રહેવા માટેની તંત્ર અપીલ કરે છે. જી.
જી બિલકુલ, અને ખાસ અત્યારે હજી પણ આગામી દિવસોમાં જ્યારે વરસાદ વરસી શકે છે ત્યારે આપણે જોઈ શકીએ છીએ કે લોકોમાં વધુમાં વધુ એક તો અત્યારે મેઘતાંડવમાં જે માનવતા આપણને જોવા મળી રહી છે ત્યારે એ જ વસ્તુ માટેની જાગૃતતા લાવવાનો પણ આપણે પ્રયાસ કરીએ કે લોકો એકબીજાને સમજે, આપણી આસપાસના લોકોની કાળજી પણ લે અને મદદનો હાથ લંબાવે, કારણ કે તંત્ર પોતાની રીતે તૈયારી તો બતાવતું હોય છે અને મદદ માટે આવતું પણ હોય છે, પણ એની પણ એક મર્યાદા હોય છે, કારણ કે જ્યારે કુદરતી આપદા આવતી હોય છે ત્યારે આપણે સંપૂર્ણપણે તંત્ર પર નિર્ભર નથી રહી શકતા. એની માટે જ આ પ્રકારની સામાજિક સંસ્થાઓ હોય છે અને આપણા ભારત દેશમાં તો હંમેશાથી આપણને માનવતા પણ જોવા મળતી હોય છે અને જે અત્યારે પણ જોવા મળી રહી છે. તો સમય અહીંયા સમાપ્ત થાય છે. વિપુલજી, મિલનજી, જ્યોતિજી, આપ અમારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
આભાર. આભાર.
તો મેઘતાંડવમાં મહેકી છે માનવતાને હજી પણ જે મેઘતાંડવ આપણને સતત જોવા મળી રહ્યું છે તેને લઈને પણ હજી તંત્રની કેવી તૈયારી છે, કેવા પ્રકારની સ્થિતિ સૌરાષ્ટ્રમાં જોવા મળી રહી છે, આગામી દિવસોમાં પણ હજી જ્યારે હાઈ એલર્ટ છે ત્યારે તંત્રની શું તૈયારી છે, સંસ્થાઓ કેવી રીતે મદદરૂપ થઈ છે, લોકોમાં કેવા પ્રકારની જાગૃતતા હોવી જોઈએ, કેવી રીતે લોકોને મદદરૂપ થવું જોઈએ, કઈ રીતે લોકોનું સ્થળાંતરણ કરવામાં આવી રહ્યું છે અને આવા સમયે આપણે પોતે કેવી રીતે સજાગ રહેવું જોઈએ તેના વિશે ચર્ચા કરી છે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.